જય mataji મિત્રો, તમારા બધાનું હાર્દિક સ્વાગત છે meldi sidh sadhna channel ઉપર. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે ઘણા બધા એવા મિત્રો કોમેન્ટ કરતા હોય છે, એમાંથી એક હસમુખભાઈ ઠાકોર જે આપણા ચેનલના એક સબસ્ક્રાઈબર છે, તો એમને એક કોમેન્ટ કરી હતી કે દેવ ધૂણવા આવે, દેવ ધૂણવા આવે છે પણ નામ નથી લેતું અને એનું સાચું નામ જે છે એ બહાર નહીં પાડતું, એનું કારણ શું એ જણાવો. બરાબર, એવું એમનું કહેવું થતું હતું અને એના એ વિષય ઉપર જાણકારી આપો એવું એ મોટાભાઈની કોમેન્ટ હતી. તો આપણે આ વિડીયોમાં એના વિશે ચર્ચા કરવાના છીએ. તો વિડીયોમાં આગળ વધીએ મિત્રો, જો તમને પણ આ જાણકારી જોઈતી હોય તો વિડીયોને અંત સુધી જોવો. વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, દેવ ધૂણવા આવે અને ના બોલે, બહાર નામ ના પાડે કે સાચું નામ પણ ના બતાવે, તો એમાં કારણ હોઈ શકે છે કે મિત્રો એવું હોય કે કોઈ આપણા વડવા, આપણા જે વડવાઓ છે, વડવાઓનું દેવ હોય જેમની આપણા વડવાઓએ સાચી ભક્તિ, સાચી સેવા કરી હોય, સાચા હેત લાડ લડાવ્યા હોય, સાચા રટણ કર્યા હોય ને જ્યારે તેઓ આપણા વડવાઓ જ્યારે આપણને જે એ ભક્તિ લોકો કરતા, જે સ્મરણ કરતા, જે સેવા પૂજા માળા જાપ મંત્ર એવું કશું જ આપણને બતાવ્યું ના હોય કે કયા દેવને કેવી રીતે બોલાવવું, કેવી રીતે રીઝવવું, કેવી રીતે ધૂણવું, કે સેવા પૂજા રટણ સ્મરણ માળા જાપ કરવા આવું કશું જ આપણને ના શીખવાડ્યું હોય અથવા તો આપણે કદાચ ના શીખ્યા હોય, ત્યારે એ વડવાની ગેરમોજૂદગીમાં દેવ આપણને ધૂણવા આવે એટલે સાચી સમજણના અભાવે શું બોલવું, શું નામ લેવું, આ બધું ગૂંચવાડામાં પડી જતું હોય છે. પછી બીજું કે કોઈ દિવ્ય શક્તિ એવી પણ હોઈ શકે, એક દેવ ધૂણવા આવે ત્યારે બીજી કોઈ દિવ્ય શક્તિ તેને બહાર પડવા ના દે, દબાણ કરે, રોકે ને બોલવા ના દે, કારણ કે તમને જ્યારે એના વિશે કોઈ માહિતી જ નથી તો તેને કેવી રીતે દબાણમાંથી તમે છોડાવશો? તમે પહેલાંથી જ માહિતગાર હોવ તો તમને તરત ખબર પડી જાય કે શું કારણ આ દેવ બહાર નથી પડતું કે નથી બોલતું, કે સાચું નામ ઠામ ઠેકાણું કેમ નથી બતાવતું.
તો મિત્રો, આવું ચોક્કસ કારણ હોય તો દેવ બોલવા કે નામ ઠામ ઠેકાણા કોઈ દી નહીં બતાવે. કેમ કે તમે જાણો જાણતા નથી કે આ શું કારણ હોઈ શકે, જે કારણનો તમારી જોડે કોઈ લેખ ઉલ્લેખ છે છે જ નહીં. એટલે દેવ તમને ઘણું બધું કહેવા કરવા માટે, બોલવા, જાહેર કરવા માટે કહેતું હોય, પણ તમને એની સાચી રીત ભાત ના હોય તો તમે સમજી શકવાના નથી. એટલે જ તમે તમારા અંદાજથી એવું વિચારી લો છો કે દેવ સાચું નામ કે ઠેકાણું બતાવતું નથી. મિત્રો, આ છે સત્ય હકીકત, આ છે સત્ય વાત, આ તમને મેં જણાવી. આ વસ્તુ ઘણી જગ્યાએ બનતી હોય છે. બીજું મિત્રો, ઘણા બધા કિસ્સામાં ઘણાની ભાવનાને ઠેસ પહોંચે છે. પછી આપણે આપણી અથવા આપણા વડવાઓની એક ભૂલને કારણે આપણે દિવ્ય જે દેવી દેવતા છે એના ઉપરથી વિશ્વાસ ગુમાવી બેસતા હોઈએ. એનું પરિણામ મિત્રો આપણા કરતાં પણ વધુ આપણા બાળકો, પરિવારોને ભોગવવા પડતા હોય છે. તો મિત્રો, આવા કિસ્સામાં હું મારા વતી તમને વિનંતીથી કહીશ કે દેવ ક્યારે ખોટું નહોતું, કોઈ દિવસ દેવ ખોટું નહીં હોય અને દેવ ક્યારે પણ ખોટું હોય જ નહીં. ક્યાંક ને ક્યાંક આપણી નાની સરખી ભૂલને કારણે, આપણા વડવાઓની ભૂલના કારણે જ આપણે અથવા આપણા પરિજનોને આ બધું ભોગવવું પડતું હોય છે. તો સાચો માર્ગ શોધો અને સાચી દિશામાં ચાલો તો આપણી મંજિલ જરૂરથી મળશે. ઘણા બધા મિત્રો પોતે અવળી દિશામાં હોય અને દેવી દેવતાને ખોટા ઠરાવતા હોય છે, તો આવું ના કરવું જોઈએ. તમારે તમે કોઈ સારા જાણકાર વ્યક્તિની સલાહ લો અને સાચી દિશામાં કદમ મૂકો. તમને એ જ દેવ ધૂણવા પણ આવશે, એ જ દેવ સાચું નામ ઠામ ઠેકાણું બધું જ બરાબર બતાવશે અને એ જ માર્ગ તમે તમારા પરિવારજનોને બતાવો અને તેમને પણ આ બધું સમજાવો, જેના લીધે તમે જે ભોગવ્યું છે એ તમારા પરિવારજનો ના ભોગવે અને તમારા દેવી દેવતાએ જે ભોગવ્યું છે એ નહીં ભોગવવું પડે અને જૂનું જે હશે એ જ રહેશે અને નવું કોઈ દિવસ આવશે નહીં.
તો મિત્રો, જાણકારી બહુ જ અગત્યની છે. જેને જેને પણ સમજણમાં આવી હશે એમને ખબર પડી ગઈ છે કે હું શું કહેવા માગું છું, બરોબર? તો આ આપણા એક સબસ્ક્રાઈબરની કોમેન્ટ હતી, હસમુખભાઈ ઠાકોર કરીને, તો એમની કોમેન્ટ ઉપર આ વીડિયો બનાવ્યો હતો. જો તમારે પણ કોઈ વિષય ઉપર માહિતી જોવે છે તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આ વીડિયો તમને કેવો લાગ્યો એ પણ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. આ વીડિયો વધુને વધુ શેર કરો, કેમ કે હસમુખભાઈએ જે કોમેન્ટ કરી છે એ ખરેખર જાણવા જેવી વસ્તુ હતી, એટલે જ મેં એમના ઉપર વીડિયો બનાવ્યો છે. અને પહેલાં પણ કીધેલું છે કે કોઈ એવી કોમેન્ટ હશે જે મને લાગશે કે આના ઉપર વીડિયો બનાવવો જોઈએ, કેમ કે ખરેખર એના ઉપર માહિતી કોઈ આપતું નથી હોતું અને લોકો અંધશ્રદ્ધામાં વળી જતા હોય છે, સો લોકોને સાચો માર્ગ નથી મળતો હોતો અને બિચારા દુઃખી થતા હોય છે. તો એના લીધે એના માટે જ એના લીધે જ આ વીડિયો બનાવ્યો છે. તો ધ્યાનથી સાંભળો, ગ્રહણ કરો, હું શું કહેવા માગું છું સમજો અને સમજણ પડે. વીડિયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો, વધુને વધુ શેર કરો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલ સાથે જોડાવા નમ્ર વિનંતી. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું. જો વીડિયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. મળીએ હવે નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય mataji, જય મેલડીમાં, હર હર મહાદેવ.